સુરત બડેખાં ચકલા કબુતર ખાના ગલી પાસે રહેતા અને પ્લમ્બરનું કામ કરતા યુવકની તેના જ ઘરમાંથી મૃત હાલતમાં લાશ મળી આવતા પોલીસ દોડતી થઈ હતી. પોલીસે લાશનો કબજો લઈ પોસ્ટમોર્ટમ અર્થે મોકલી આપી આગળની કાર્યવાહી હાથ ધરી છે. હવે પોસ્ટમોર્ટમ રિપોર્ટ આવ્યા બાદ જ મોતનું સાચું કારણ જાણી શકાશે. અઠવા લાઇન્સ પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક ચાલીસ વર્ષીય યુવકની મૃત હાલતમાં લાશ મળી આવે છે. મૃતક રાજુભાઈ વજયસિંહ સંગાડા મૂળ દાહોદ જિલ્લાના કાલીગામના વતની હતા. તાજેતરમાં તેઓ સુરતના બડેખા ચકલા વિસ્તારમાં આવેલી કબૂતરખાના ગલીમાં રહેતા હતા અને પ્લમ્બરનું કામ કરતા હતા. ગઈકાલે મોડી સાંજે તેમને તેમના નિવાસ સ્થાનના બાથરૂમમાં મૃત અવસ્થામાં જોવા મળ્યા હતા. પોસ્ટમોર્ટમમાં તેમના માથા પર ઈજાના નિશાનો જોવા મળ્યા છે. ઘટનાની માહિતી મળતા જ અઠવા લાઇન્સ પોલીસ ટીમ ઘટનાસ્થળે પહોંચી હતી. પોલીસે હત્યાનો ગુનો નોંધી આ મામલાની તપાસ શરૂ કરી છે.
આપણું નામ શું છે?
આપનું નામ અર્જુનભાઈ કલ કલજીભાઈ સંગાડા.
ભાઈ, શું ઘટના બની?
આ ઘટના અમને અહીંથી એ લોકોએ ઘર માલિકને જાણ કરી, ગામ ગામથી જાણ કરી. આ છોકરાએ મને ફોન કર્યો, હું કામ પર હતો, કામથી આવીને દેખવા ગયો તો સંડાસમાં પડેલો દેખાયો. પછી દેખીને અમે પોલીસને જાણ કરી. પછી પોલીસે અધિકારી આવીને ચેક કર્યું. પછી એ લોકોએ પછી કે દેખી, પછી આ લોકોએ ગાડીમાં અમને સરકારી હોસ્પિટલમાં અહીં લાવ્યા.
તમને કેમ લાગે છે મર્ડર છે? સીસીટીવીમાં શું લાગે?
સીસીટીવીમાં માણસ દેખાય છે.
કોણ માણસ છે તમને ખબર?
હવે એ ઓળખતા નથી હવે.
તમને મર્ડર લાગે?
હા, મર્ડર જેવો છે.
શું લાગે?
માથાના પર દસ બાર ઘા છે.
તમે એના કોણ થાઓ?
કા- કાકા શું.
એના મા બાપ શું કરે?
ઘરે ખેતી.
મરવાવાળાનું પૂરું નામ શું છે?
એનો રાજુભાઈ વજયસિંહભાઈ સંગાડા.
ઉંમર?
ઉંમર ચાલીસ પાંત્રીસ ચાલીસની આસપાસ.
શું કામ કરતા હતા?
એ પ્લમ્બરનું કામ કરે.
કેટલા વર્ષોથી?
પા- પાંત્રીસ વર્ષ જેવો.
આ સુરતની કઈ જગ્યા ઉપર થયો?
આપણે ચોક ચોક બજારની આ બાજુ, આ આ ના સાગર હોટલ બાજુ.
બરેકર નામ? હિન્દી.